વાવથરાદ જિલ્લાના થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ તરીકે પ્રધાનજી ઠાકોરની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક બાદ ઠાકોર સમાજ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ઠાકોર સમાજ દ્વારા સંત શ્રી સદારામ લાઇબ્રેરી, ઠાકોર સમાજ, થરાદ વાવ ખાતે એક સત્કાર સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ અને સભ્યોએ પ્રધાનજી ઠાકોરનું સન્માન કર્યું હતું. આ ઉપરાંત થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ પ્રધાનજી ઠાકોરના સત્કાર, સન્માન અને પદગ્રહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમિતિના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રધાનજી ઠાકોરે સમાજ અને સમિતિ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે આ નવી જવાબદારી તેમને વધુ સેવા અને સંકલ્પબળ સાથે લોકોના હિતમાં કાર્ય કરવા પ્રેરણા આપશે.
જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ સન્માનીય અમિતભાઈ ચાવડા સાહેબ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ, થરાદ કોંગ્રેસના અમારા સાથી પ્રમુખ આબાભાઈ સોલંકી અને થરાદ તાલુકા કોંગ્રેસ પાર્ટીનું સમગ્ર સંગઠન અને કાર્યકરોનો હું દિલથી આભાર માનું છું કે જે મને પાર્ટીના પ્રમુખ તરીકે જે જવાબદારી સોંપી છે, આ જવાબદારીને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને કોંગ્રેસ પાર્ટીનો ઝંડો હું ગામડે ગામડે, ઘર સુધી, બૂથ સુધી લઈ જઈ અને પાર્ટીને વધુમાં વધુ મજબૂત કરવાના મારા પ્રયત્ન રહેશે.
આપનું નામ?
પ્રધાનભાઈ ડાયાભાઈ ઠાકોર.
આજે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ તરીકે પ્રધાનજી ઠાકોર અને શહેરના પ્રમુખ તરીકે રઘુભાઈ દેસાઈની વરણી થઈ. એમનો આજ સત્કારવાનો કાર્યક્રમ હતો. સાથે સાથે એસઆઈ જે મતદાર યાદી સુધારણાની અત્યારે ચાલી ઝુંબેશ એના ભાગરૂપે અને જન આક્રોશ રેલી જે ઢીમાથી શરૂ થવાની છે એના આયોજન માટે આજે મોટી સંખ્યામાં થરાદ તાલુકા અને શહેરના કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો અહીંયા ઉપસ્થિત થયા અને આગામી સમયમાં મજબૂતાઈથી બંને પ્રમુખો કામ કરે, એને બધા ભેગા થઈને કોંગ્રેસ પાર્ટી મજબૂત બને એના માટે કામ કરશે, એના માટે ચર્ચા કરવા.